નમસ્કાર, હું હાર્દિક રાવલ. મંજિલ મળે કે ના મળે એ તો સમયની વાત છે, પણ તમે સાવ કોશિશ જ ના કરો એ તો ખોટી વાત છે ને? જી હા, આજે દરેક વ્યક્તિ ઈચ્છતી હોય છે કે પોતે પોતાના ક્ષેત્રમાં ખૂબ જ સફળ થાય, ખૂબ જ નામ કમાય, જેના માટે તે પ્રયત્નો પણ કરે છે. પરંતુ હકીકત એ છે કે ઘણા ઓછા માણસોને જ સફળતા મળે છે. એનું કારણ શું હોઈ શકે એ આપને આ વિડીયોમાં જણાવો. એટલે આ વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને આ ચેનલ પર જો નવા હોવ તો ચેનલને એકવાર સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેના કારણે આવનારો નવો વીડિયો આપણાથી જોવાનું ચૂકી ના જવાય. વાત છે ઓગણીસો અડત્રીસના સમયની. કેરોલી નામનો હંગેરિયન વ્યક્તિ પોતાના દેશનો બેસ્ટ પિસ્તોલ શૂટર હતો. તેને બધી જ નેશનલ ચેમ્પિયનશિપ જીતી લીધી હતી, એટલે એના દેશના બધા લોકોને એનામાં વિશ્વાસ હતો કે આવનારા ઓગણીસો ચાલીસની ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ તો આ જ જીતશે, કારણ કે એના માટે એને વર્ષો સુધી સખત મહેનત કરી હતી. પરંતુ ઓગણીસો અડત્રીસમાં, એટલે કે ઓલિમ્પિક શરૂ થવાના બે વર્ષ પહેલાં જ એક દુર્ઘટના ઘટી જાય છે. બને છે એવું કે એક દિવસ આર્મીની ટ્રેનિંગ દરમિયાન હેન્ડ ગ્રેનેડ એના જમણા હાથમાં ફાટી જાય છે. એ જ હાથમાં ફાટે છે જેનાથી એ પિસ્તોલ શૂટિંગ કરતો હોય છે. એટલે હવે એનો જે બેસ્ટ હાથ હતો એ તો નકામો થઈ ગયો. એટલે લોકોએ તો એવું વિચારી લીધું કે એની વર્ષોની પ્રેક્ટિસ પર પાણી ફરી વળ્યું. પરંતુ એની પાસે બે પસંદગી હજુ હતી. એક, હતાશ થઈને બેસી રહ્યું અને જે જતું રહ્યું છે એનો અફસોસ કરી રાખવો, અને બીજી પસંદગી એ હતી કે આશાભેર ઊભો થાય અને જે એની પાસે છે એના પર ફોકસ કરે. એની પાસે હવે ફક્ત ડાબો હાથ હતો, એટલે એને વધુ વિલંબ કર્યા વિના પોતાના ડાબા હાથથી ટ્રેનિંગ શરૂ કરી દીધી. એક વર્ષ પછી, એટલે કે ઓગણીસો ઓગણચાલીસમાં હંગેરી દેશની નેશનલ ચેમ્પિયનશિપ ચાલી રહી હતી, એમાં આને ભાગ લીધો. બાકી બધા જ શૂટર્સ પોતાના શ્રેષ્ઠ હાથ વડે મેદાનમાં ઉતર્યા હતા, જ્યારે આ કેરોલી પોતાના ડાબા હાથ વડે કોમ્પિટિશન રમ્યો અને જીતી પણ ગયો, પરંતુ એનું લક્ષ્ય તો ઓલિમ્પિક જીતવાનું હતું. બને છે એવું કે બીજા વિશ્વયુદ્ધના કારણે ઓગણીસો ચાલીસની ઓલિમ્પિક રદ થઈ ગઈ, એના પછી ઓગણીસો ચુમ્માલીસની પણ રદ થઈ ગઈ, એટલે ઓગણીસો અડતાલીસમાં ઓલિમ્પિક યોજાઈ. હવે ઓલિમ્પિક હોય એટલે આખા વિશ્વના બેસ્ટ શૂટર્સ આવ્યા હોય, પરંતુ એમાં ગોલ્ડ મેડલ કોને મળે?
Karoly, the man with only hand, જે વિશ્વનો બેસ્ટ શૂટર કહેવાય, એટલે દસ વર્ષની પ્રતીક્ષા અને મહેનત પછી એનું ધ્યેય સફળ થયું. તો અહીં કેરોલીની સફળતા પાછળનું કારણ શું? તો એને પોતાની જાત પર અતૂટ આત્મવિશ્વાસ રાખ્યો અને મુશ્કેલીના સમયમાં નાસીપાસ ના થયો. જો આપણે પણ આપણા ક્ષેત્રમાં સફળ થવા માંગતા હોઈએ તો આપણે આપણી જાત પર આવો અતૂટ આત્મવિશ્વાસ રાખવો પડશે અને અથાગ પરિશ્રમ પણ કરવો પડશે. પરંતુ હકીકત એવી છે કે ઘણા માણસો પ્લાનિંગ તો ઘણું બધું કરે છે, પરંતુ તેને અમલમાં મૂકવા માટે કોઈ કાર્ય કરતા નથી, એટલે પોતે સફળતા હાંસિલ નથી કરી શકતા. પછી પોતાની સફળતા ના મળવા માટે પોતાની પરિસ્થિતિ અથવા તો પોતાના નસીબને દોષ આપીને પોતાનું જીવન એક સામાન્ય જીવન તરીકે વિતાવી દે છે. જો તમે પણ તમારા નક્કી કરેલા લક્ષ્યાંક પર પહોંચી ના શકતા હો તો એકવાર પોતાની જાતને પૂછી લેજો કે શું હું મારું સંપૂર્ણ સમર્પણ આપું છું એ લક્ષ્ય મેળવવા માટે? આશા કરું છું આ વિડીયોમાં રહેલી વાત આપને પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને તમારા મિત્રો, પરિવાર, સગા સંબંધીઓમાં વધુમાં વધુ શેર કરો, જેના કારણે તેઓ પણ પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવી શકે.